શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી ઉત્સાહ અને એકતાના રંગે રંગાઈ. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી ઉત્સાહ અને એકતાના રંગે રંગાઈ. વિસનગર, ગુજરાત. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર ભારે ઉત્સાહ અને એકતાની ભાવના સાથે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે યુનિવર્સિટીના એનએસએસ યુનિટ અને સ્ટુડન્ટ્સ કાઉન્સિલ દ્વારા સંયુક્ત રીતે દહીં હાંડી અને મટકી શણગારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુનિવર્સિટીની વિવિધ સંસ્થાઓની ચૌદથી વધુ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ઉજવણીની શરૂઆત ભગવાન શ્રી કૃષ્ણની આરતીથી થઈ, જેમાં વિદ્યાર્થીઓ, ફેકલ્ટી અને યુનિવર્સિટીના અધિકારીઓએ ભક્તિભાવ સાથે ભાગ લીધો. દહીંહાંડી સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ટીમવર્ક અને ઉત્સાહનું શાનદાર પ્રદર્શન કર્યું, જ્યારે મટકી શણગાર સ્પર્ધામાં સર્જનાત્મકતા અને કલાત્મકતાનો સુંદર સમન્વય જોવા મળ્યો. આ બંને ઇવેન્ટ્સે ઉજવણીમાં ચાર ચાંદ લગાવ્યા અને વિદ્યાર્થીઓમાં ઉત્સાહનું વાતાવરણ સર્જ્યું. આ કાર્યક્રમની સમાપ્તિ યુનિવર્સિટીના ઉચ્ચ અધિકારીઓના હસ્તે ઇનામ વિતરણ સમારોહ સાથે થઈ, જેમાં વિજેતા ટીમોને સન્માનિત કરવામાં આવી. યુનિવર્સિટીના માનનીય પ્રમુખ પ્રકાશભાઈ પટેલે આ ઉજવણી માટે હાર્દિક શુભેચ્છાઓ વ્યક્ત કરી અને કહ્યું, આવા સાંસ્કૃતિક અને ભક્તિમય કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં એકતા, સર્જનાત્મકતા અને સામૂહિક ભાવનાને પ્રોત્સાહન આપે છે. તેમણે N S S unit, students council, cultural club અને સમગ્ર આયોજક ટીમના પ્રયાસોની પ્રશંસા કરી અને તેમને અભિનંદન પાઠવ્યા. આ ઉત્સવે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીમાં એકતા અને ભક્તિનો સંદેશો પ્રસર્યો, સાથે જ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીની પરંપરાઓને જીવંત રાખવામાં મહત્વનું યોગદાન આપ્યું. Bureau chief Chetan Patel, M G live news, Mehsana.
મારું નામ અમીષા ચૌધરી. અમે નર્સિંગમાંથી આવેલા છીએ. અમે આજે મટકી ફોડમાં ફર્સ્ટ પ્રાઇઝ લાવેલા.
નામ અને આજે યુનિવર્સિટીમાં જે મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એ બાબતે શું કહેશો આપ?
સો મારું નામ ચૌધરી યશ છે. મારું નામ ચૌધરી યશ છે. આજે એસપીયુ યુનિવર્સિટીમાં અ, મટકી ફોડનું કોમ્પિટિશન રાખવામાં આવ્યું. એમાં ફર્સ્ટ પોઝિશન મળી છે નૂતન કોલેજ ઓફ.
આપનું નામ અને જે આજનો કાર્યક્રમ જે યોજવામાં આવી રહ્યો છે હર ઘર તિરંગા યાત્રા, એ બાબતે શું કહેશો આપ?
આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ખાતે હું રજિસ્ટ્રાર ડૉક્ટર પરિમલ ત્રિવેદી આજે જે આપણે રાષ્ટ્રીય સ્વતંત્રતા દિવસ નિમિત્તે હર ઘર તિરંગાનું જે આહવાન કરેલું છે પ્રધાન આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે, તે પ્રસંગે સૌ પ્રથમ સૌને દેશવાસીઓને શુભકામનાઓ પાઠવું છું. આજને એક એવો સુભગ સમન્વય આજે યુનિવર્સિટીમાં થયો છે કે જેમાં શૈક્ષણિક સિવાય બી જે યુનિવર્સિટીનો અમારો ધ્યેય છે કે જેમાં રાષ્ટ્રીય ભાવના અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ એ બી વિદ્યાર્થીઓને સામેલ કરીને એક એક ઇન્ક્લુઝિવ અને હોલિસ્ટિક એજ્યુકેશન આપવાનો જે પ્રયત્ન અમે કરીએ છીએ, તે અંતર્ગત આજે હર ઘર તિરંગા એક રેલી, તિરંગા રેલી અમે કરેલી છે. આ તિરંગા રેલી એ દેશવાસીઓમાં, આપણા નાગરિકોમાં અને આપણું યુથ, જે આજના યુવાનો છે, એ યુવા પેઢીમાં રાષ્ટ્રીય ભાવના, તિરંગા પ્રત્યે સન્માન અને દેશ પ્રત્યે પ્રેમ જાગે તે માટેનું એક આયોજન છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પચીસોથી વધારે સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી મિત્રો આમાં જોડાયા અને દેશને એક તિરંગાને સન્માન આપી અને તિરંગાનું ગૌરવ જળવાય તેવી રીતે એક તિરંગા રેલી કરી અને દેશપ્રેમ વ્યક્ત કર્યો છે. અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી આ બાબતે ગર્વ અનુભવે છે કે અમે વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક નહીં પરંતુ રાષ્ટ્રીય અને સાંસ્કૃતિક શિક્ષણ આપવામાં બી અમે આગળ કાર્યો કરતા રહીએ છીએ. આ ઉપરાંત આજના દિવસે એક બીજો સુભગ સમન્વય એ છે કે જ્યારે આપણે એક સાંસ્કૃતિક તહેવાર આપણે જન્માષ્ટમી ઉજવવા જઈ રહ્યા છીએ, કૃષ્ણ જન્માષ્ટમી, તો એ પ્રસંગે આજે એક દહીં હાંડીના કાર્યક્રમનું પણ વિદ્યાર્થીઓએ આયોજન કરેલું છે. સ્ટુડન્ટની અમારી કલ્ચરલ ક્લબ છે, વિદ્યાર્થીઓની સાંસ્કૃતિક ક્લબ દ્વારા આ આયોજન થયેલું છે, જેમાં વિવિધ યુનિવર્સિટીની ટોટલ ચૌદથી વધારે ટીમો દહીં હાંડી કોમ્પિટિશનમાં ભાગ લેશે અને કૃષ્ણ જન્મોત્સવની આજથી ઉજવણી કરશે અને સાથે સાથે દહીં હાંડી માટેની મટકીની ડેકોરેશન, એ પ્રસંગે એના કૃષ્ણ જન્મોત્સવના બાકીના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખેલા છે અને વિદ્યાર્થીઓ એમાં પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. જેથી આજનો દિવસ એક સુભગ સમન્વય સાથેનો દિવસ બન્યો છે અને ફરીથી સર્વને આજે કૃષ્ણ જન્માષ્ટમી અને પંદરમી ઓગસ્ટ નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું.